ખેડૂત મિત્રો, અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં વધારે પ્રમાણમાં ઠલવાતો હોવાથી સારી કપાસની બજાર પણ તૂટી રહી છે. ટૂંકમાં અતિ સારો કપાસ હોય તો પણ નબળી ગુણવત્તાવાળા કપાસની સાથે સાથે ભાવમાં પીલાઈ રહ્યો છે. ટૂંકમાં સારા કપાસના ભાવ નબળી ગુણવત્તાવાળા કપાસને કારણે અત્યારે નથી મળી રહ્યા, પરંતુ અતિ સારો કપાસ હોય તો તેના ખૂબ સારા એવા ભાવ પણ ગામડે બેઠા મળી રહ્યા છે તેવી કોમેન્ટો દ્વારા અમને માહિતી મળી રહી છે. ગઈકાલના વિડીયોમાં જ કોમેન્ટ હતી હસમુખભાઈ પાદાણીની, સુલતાનપુર ગામ, ગોંડલ તાલુકામાંથી, કે મેં 1500માં દીધો છે. તો અતિ સારો કપાસ હોય તો ગામડે બેઠા 1480, 1490 અને 1500માં પણ ગામડે બેઠા ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે તેવી માહિતી છે તે અમને મળી રહી છે. ટૂંકમાં ઓલ ઓવર સરેરાશ 1400થી 1480 વચ્ચે ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાય છે. હસમુખભાઈની જેમ કદાચ અતિ સારો કપાસ હોય અને 1500 જેટલો ભાવ મળતો હોય તેવા વિસ્તારો ઘણા બધા ઓછા છે. બાકી 1500ની નીચેની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આવી ચૂક્યા છે. તમારા વિસ્તારમાં આજની તારીખે ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.